રાજકોટ, અમદાવાદ, જુનાગઢ, વડોદરા બાદ હવે સુરત શહેરમાં પણ ધાર્મિક સ્થાનો નજીક અ, નોનવેજની લારીવાળા પર તવાઈ આવી શકે છે. ત્યારે આ બાબતની હાલ જરૂરી મિટિંગનું આયોજન સોમવારે થશે તેવું પણ લાગી રહ્યું છે. રાજ્યના મહાનગરોએ જાહેર રસ્તા પરથી ઈંડા અને નોનવેજની લારીઓ હટાવવાનું ઝુંબેશ શરૂ કરી નાખ્યું છે. ત્યારે અમદાવાદમાં પણ જાહેરમાં તેમજ લાયસન્સ વગર ઠેર ઠેર શરૂ ગયેલી નોનવેજની લારીઓ સહિતના દબાણ કરતા સ્ટોલ હટાવવાનો નિર્ણય લેવાયો છે. મહેસૂલ પ્રધાન રાજેન્દ્ર ત્રિવેદીએ શરૂ કરેલી કવાયત અંગે લારીઓના દબાણથી હેરાન થતા લોકોએ આ નિર્ણયને હાલ આવકાર્યો છે. તે સ્વાદના શોખીનોને ઓળખાતા સુરત શહેરમાં પણ ધાર્મિક સ્થળોની આસપાસ ચાલતી ઈંડાની લારીઓ તથા નોનવેજની લાટડીઓ દૂર કરવામાં આવે તેવી કવાયત શરૂ થઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. અંગે સુરત પાલિકામાં શાસક પક્ષના નેતા અમિતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે જાહેરમાં દબાણ કરતી નોનવેજની લારીઓ અંગે રાજ્યની અન્ય મહાનગરપાલિકામાં જે રીતે નિર્ણય લેવાયો છે તે અંગે સુરત પાલિકાએ પણ વિવિધ બેઠકોમાં ચર્ચા કરી છે તેવું જાણવા મળ્યું છે. એટલે હવે સુરત શહેરમાં પણ નોનવેજની લારી વેચતા લોકોમાં તવાઈ આવી શકે છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.